તો ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખની ચૂંટણીમાં રસાકસી જોવા મળી રહી છે. અજ્ઞાત સ્થળે રાખવામાં આવેલા સભ્યોને એક બસમાં પંચાયત કચેરી લવાયા છે. પ્રમુખ પદની ચૂંટણીને લઈને પંચાયત કચેરીએ સઘન બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. એસપી સહિતનો કાફલો પંચાયત કચેરીએ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ભાવનગરમાં પણ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જે કોંગી સભ્યો છે તેમને લાવવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખની ચૂંટણીમાં પણ રસાકસી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વખતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણી છે, જે પ્રમુખ ઉપપ્રમુખ પદ માટે જે નામોની પસંદગી કરવાની જે આ પ્રક્રિયા છે, માહોલ એવો ઊભો થયો છે કે જાણે લોકસભા કે વિધાનસભાની ચૂંટણી ચાલી રહી હોય, કારણ કે બંને પક્ષો પોતાની તરફ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કબજે કરવાની કવાયત હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે 2019માં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેને લઈને પણ દરેક જે પક્ષ છે મહત્વના, કોંગ્રેસ અને ભાજપ, તે બંને પક્ષો અત્યારે મથામણ કરી રહ્યા છે કે વધુમાં વધુ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત પોતાના કબજામાં કરે. તો ઉલ્લેખનીય છે ભાવનગર જિલ્લા પંચાયતમાં પણ રસાકસી જોવા મળી. તો કોંગ્રેસના જે સભ્યો હતા જેમને અજ્ઞાત સ્થળે રાખવામાં આવ્યા હતા, ક્યાંક તેઓને ડર હતો કે ભાજપ દ્વારા હોર્સ ટ્રેડિંગ કરવામાં આવશે, તોડજોડની નીતિ બંને પક્ષ તરફથી થઈ રહી છે, પરંતુ તેમને અજ્ઞાતવાસમાંથી આજે પરત લાવવામાં આવ્યા. તો સભ્યોને એક બસમાં પંચાયત કચેરી લાવવામાં આવ્યા અને પ્રમુખ પદની ચૂંટણીને લઈને પંચાયત કચેરીએ સઘન બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો એસપી સહિતનો કાફલો પણ પંચાયત કચેરીએ જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લા પંચાયતમાં પણ રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા અરવિંદ ભટ્ટી સાથે. અરવિંદ, જણાવશો કે ભાવનગર જિલ્લા પંચાયતમાં પણ રસાકસી ભર્યો ખેલ જોવા મળી રહ્યો છે. આ વખતે માહોલ એવો ઉભો થયો છે અરવિંદ, જાણે લોકસભા વિધાનસભા ચૂંટણીમાં માહોલ ઉભો થતો હોય છે. દરેક ભાજપ, કોંગ્રેસ, દરેક પક્ષ પોતાના તરફ વધુમાં વધુ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કબજે કરવાની મથામણ કરી રહ્યું છે. ખાસ એ જણાવશો કે ભાવનગર જિલ્લા પંચાયત અત્યારે કેવો માહોલ છે અને ખાસ શું ચાલી રહ્યું છે?
જી, ચોક્કસથી ભાવનગર જિલ્લા પંચાયતની જો વાત કરીએ તો ભાવનગર જિલ્લા પંચાયતમાં આજે રસાકસી માહોલ વચ્ચે જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ છે. જે કોંગ્રેસ 2.5 વર્ષ શાસન કરી શક્યું છે અને કોંગ્રેસના હાથમાંથી હાલ ભાજપે સત્તા ઝૂંટવી લીધી છે. ભાજપ ભાવનગર જિલ્લા પંચાયતને સત્તા પર બેઠું છે. કોંગ્રેસના બે સભ્યોએ બળવો કરતા હાલ ભાજપના પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે. ભાજપના વક્તુબેન મકવાણા અને બીકે ગોહિલ ઉપપ્રમુખ પદે વરણી કરવામાં આવી છે. જી
જી અરવિંદ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.